નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની બાળકીની હત્યા બાબતે માંધાતા ગ્રુપ સીંગવડ દ્વારા મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તોયણી પ્રાથમિક શાળામાં ધોરણ એકમાં અભ્યાસ કરતી છ વર્ષની પીપળિયા ગામની બાળકીની હત્યા બાબતે માંધાતા ગ્રુપ સીંગવડ દ્વારા મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને માસૂમ બાળક પર થયેલી હત્યાના આરોપી નરાધમ ગોવિંદ નટને ફાંસીની સજા થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી અને તેમાં માંધાતા ગ્રુપના તમામ આગેવાનો અને બક્ષીપંચ સમાજ લોકો મોટી સંખ્યામાં હાજર રહી અને બક્ષીપંચ સમાજના આગેવાન, શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન એન ડી પટેલ પણ હાજર રહી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. Nilesh Vasaiya, I seven news Gujarati, Singvad.